સાથે આ સોડા એશ plant છે એ કેટલો ખતરનાક છે, તેનાથી શું નુકસાન થશે ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજીશું. તો જમીનનું પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, પાણી પ્રદૂષણ અને દરિયામાં પ્રદૂષણ. આપ જુઓ, દરેક પ્રકારના પ્રદૂષણ છે આ જે સોડા એશ plant છે તેનાથી ફેલાવાના છે. તો આપ જુઓ, સોડા એશ પ્લાન્ટથી શું શું નુકસાન થશે? તો પાણીને નુકસાન થશે, દરિયાને નુકસાન થશે, જમીનને નુકસાન થશે, દરેક વસ્તુઓ છે તેને નુકસાન થવાનું છે ને તેથી તેના લોકો છે એ સતત એવું કહી રહ્યા છે કે આ plant ના સ્થાપિત થાય. તો આપ જુઓ, આગળ વાત કરીશું કે તેનાથી કેટલું નુકસાન કોને કોને થઈ રહ્યું છે. તો સોડા એશનો જે plant છે વિકાસનો ભાગ છે, પણ પર્યાવરણ માટે ખૂબ જ ખતરનાક સાબિત થવાનો છે. આ plant જે સ્થાપિત થવાનો છે પર્યાવરણ માટે ઘાતક નીવડવાનો છે. સોડા એશ plant પશુઓ અને જળચર જીવો માટે હત્યારો છે. આપ જુઓ, તેની અસર જળચર જીવોને સૌથી વધારે થવાની છે. આ વિસ્તારમાં ધ્વનિ પ્રદૂષણ એ ભયજનક રીતે વધી જશે. ધ્વનિ પ્રદૂષણનો ખતરો પણ તોળાઈ રહ્યો છે. આ plant સ્થાપિત થતાની સાથે જ ગૌચરની જમીનોનો ઉપયોગ કરવાથી પશુઓનું ચણિયાણ પણ ખતમ થશે. પશુઓ પણ પણ ખતરો તોળાઈ રહ્યો છે, તેમનું જે ચરિયાણ છે તે પણ ખતમ થઈ જશે. તેની સાથે આ પ્લાન્ટથી આસપાસની લીલોતરી ખતમ થઈ જશે. આ plant જે સ્થાપિત થશે તેના કારણે લીલોતરીને પણ નુકસાન થવાનું છે, તે પણ ખતમ થઈ જશે. સોડા એશ પ્લાન્ટને કારણે દરિયાનું પાણી ઝેરી થઈ જશે. દરિયાનું પાણી છે તેને શુદ્ધ કરીને છોડવામાં આવશે, પરંતુ તે અશુદ્ધ જ રહેશે અને દૂધિયો રંગ તેમાં ભળી જશે, એટલે પાણીને પણ નુકસાન પહોંચવાનું છે દરિયાના. સોડા એશ પ્લાન્ટને કારણે હવામાં ઝેર ફેલાશે. આ plant જે સ્થાપિત થવાનો છે તેના કારણે હવામાં ઝેર ફેલાશે. તો ચીમનીનો ધુમાડો વાયુ પ્રદૂષણ વધારશે. સોડા એશ જે plant સ્થાપિત થવાનો છે તેમાં ચીમનીનો જે ધુમાડો છે તેના કારણે સતત વાયુનું પ્રદૂષણ વધશે. દરિયાનું પાણી ગરમ લાઈ જેવું થઈ જશે. સોડા એશ પ્લાન્ટથી ધુવાનો સોથ વળી જશે. આપ જુઓ, આ જે plant જે સ્થાપિત થશે તેના કારણે કયા કયા નુકસાન થવાના છે. દરિયો પ્રદૂષિત થશે, હવા પ્રદૂષિત થશે, ત્યાંની જમીન છે તે પ્રદૂષણ થશે, એટલે દરેક જગ્યા પર પ્રદૂષણ ફેલાશે અને તે લોકો માટે ખૂબ જ હાનિકારક સાબિત થવાનું છે. તો માંડવી તાલુકાના બાડા ગામ વિશ્વના નકશા પર વિપશ્યના કેન્દ્ર તરીકે ચમકી રહ્યું છે અને વિશ્વભરમાં લોકો આત્મશુદ્ધિની સાધના માટે બાડા ગામમાં આવે છે. ત્યારે વિપશ્યના આત્મનિરીક્ષણ દ્વારા આત્મશુદ્ધિની સાધના છે અને વિપશ્યનાથી આંતરિક શાંતિ અને સામંજસ્યનો અનુભવ કરી શકીએ છીએ. પરંતુ આ વિપશ્યનામાં એક અવરોધ ઊભો કરવા જીએચસીએલની એન્ટ્રી થઈ રહી છે અને આ જીએચસીએલનો સોડા એશનો plant વિશ્વભરમાંથી વિપશ્યના માટે આવતા લોકોની શાંતિ છીનવી લેશે. લોકોની સાધના ભંગ કરવાનું કામ આ soda ash plant કરશે. પ્લાન્ટના કારણે ઘોંઘાટ એટલો વધી જશે કે લોકો વિપશ્યના માટે માંડવીના બાડા ગામમાં આવવાનું પણ બંધ કરી શકે છે. પ્રદૂષણ અને ઝેરી પર્યાવરણ વિપશ્યનાના કેન્દ્ર માટે નુકસાનકારક સાબિત થશે.
સરહદી કચ્છ જિલ્લામાં બે હજાર એકમાં વિનાશક ભૂકંપ આવ્યો અને ભૂકંપ બાદ જે ખાના ખરાબી થઈ એને સરભર કરવા માટે અને કચ્છને ઊભું કરવા માટે સરકારે અનેક યોજનાઓ કરી, જેમાં ઉદ્યોગોને માટે ટેક્સ માફીની યોજનાઓ બનાવી. વીસ વર્ષથી અહીં જે કંપનીઓ આવી છે, ખાસ કરીને અત્યારે વાત કરવામાં આવે તો માંડવીના બાળા ગામે જીએચસીએલ જે કંપની જે સોડા એશની બનાવે છે એ કંપની આવેલી આવવા માટેની જે વાતચીત ચાલે છે એ વિપસના કેન્દ્રની બાજુમાં આવતી હોવાને કારણે વિપસના કેન્દ્રના ઘણી બધી નુકસાન થાય છે. તેમજ અહીંના જે બાળા તેમજ વીસ ગામોને જે નુકસાન થઈ રહ્યું છે એ અંગે અહીંના ગામ લોકો સાથે, ખાસ કરીને વિપસના કેન્દ્રના અગ્રણી છે એમના સાથે વાત કરીશું કે અહીં જે કંપની આવી રહી છે એના કારણે શું નુકસાન થશે અને શું આપ ઈચ્છો છો?
એના કારણે નુકસાન તો એ જ થશે કે આ જે વિપસના કેન્દ્ર છે ધમ્મસિંધુ, એ આંતરરાષ્ટ્રીય સેન્ટર છે. અનેક બહારથી પણ, પરદેશથી પણ સાધકો આવે છે અને વિપસના શીખે છે, જે મનને શાંતિ પ્રાપ્ત કરવાનું એક વિજ્ઞાન છે આપણું. તો એ અહીંયા જો નજીકમાં આવી કંપની આવે તો એમાંથી જે ધુમાડા નીકળે, જે વાસ આવશે અને જે ડેવલપ થશે એના અવાજ વગેરે, કારણ કે અહીંયા જે સાધકો છે એ જેટલા દિવસની સાધના માટે આવે એટલા દિવસે મૌન રહીને લગાતાર સાધના કરતા હોય છે. થોડા ખાવા પીવાના સમય સિવાય અનેક કલાક સુધી સાધના કરવા હોય છે. એટલે એકદમ આ જગ્યાએ આ સેન્ટર એટલે સ્થપાયું કે આ એકદમ શાંત એરિયા છે, એટલે લોકોને, વિશ્વના બધા લોકોને આ સ્થાન બહુ પસંદ પડે છે, કારણ કે એકદમ શાંતિથી સાધના કરી શકે છે. હવે આ જો કંપની આવે તો ઘણી અનેક પ્રકારના ઉપદ્રવો થઈ શકે છે, અનેક પ્રકારના વિક્ષેપો થશે, જેથી સાધના નહીં કરી શકે. પ્લસ જેવો એ લોકો સાંભળશે કે આ જગ્યાએ આવી કંપની આવી રહી છે, તો એમાંથી એટલી બધી ઝેરી બધી હવાઓ કે ઝેરો નીકળે છે કે જે એમના હેલ્થને નુકસાન કરે. અને ક્યારેક એવો મોટા વિભાગ કંઈક એવો ગેસ છૂટે તો અહીંયા સુધી આવે કે ઘણાનો જાનનો પણ ખતરો થઈ શકે.
જે ચીમનીઓ છે, એના જે મશીનરી છે, એ બધું આટલામાં જ ઊભું થશે અને એ કંપની ચાલવાથી એ મશીનરીના અવાજ, એ ચીમનીમાંથી નીકળતો ધુમાડો, એમાંથી નીકળતી રજ, તો એક એર પોલ્યુશન, નોઇઝ પોલ્યુશન, આ બધી જાતના જે પોલ્યુશન છે એ પોલ્યુશન કરશે અને જેને કારણે સાધકો જે બાબત માટે આવે છે, શાંતિ માટે આવે છે, એ શાંતિ ડોળાઈ જશે.
ત્રીસ વર્ષની અહીંયા સેવા સાધનાથી જે તરંગો અમે ઉદ્ભવ કરી છે એને ડિસ્ટર્બ ન થાય તો અમે કંપનીના વિરોધમાં છીએ કે કંપનીને ભલે છેટે લઈ જાઓ, અમને સેન્ટરને નુકસાન ન થાય. ખાલી અમારા માટે નહીં, સાધકો માટે, નેશનલ ઉના બચાવવા માટે એ રીતે.
સૌથી કદાચ મારા માટે મોટો આઘાતનો વિષય છે. મારા પરિવાર માટે પણ આઘાતનો વિષય હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એ લોકો પણ મારી સાથે સહમત છે. મને વારંવાર આ સાધના કરવા મોકલે છે.
જ્યારે આ જો કંપની આવશે અને જો એનું નુકસાનનું જે પ્રતીતિ થઈ રહી છે એનાથી શબ્દોમાં વર્ણવી શકાય તેવું નથી.
કંપની જો આવે તો નુકસાન તો ઘણું બધું છે, કદાચ આપણે એને વર્ણવી પણ નહીં શકીએ એટલું નુકસાન છે. પણ પાંત્રીસ વર્ષથી આ કેન્દ્ર સ્થાપિત છે અહીંયા, તો જો સરકાર જો ઈચ્છે તો કંપની તો હજી આવી પણ નથી, જો એને દૂર બીજી જગ્યાએ લઈ જાય તો આ નુકસાનમાં આપણે બચાવી શકીએ એમ છીએ. અને સરકારનો જો આમાં સપોર્ટ હશે તો ઘણું બધું આપણે સારું કરી શકીશું. અને બીજું એ પણ છે એક સરકારને વિનંતી કે જે આપણી ભારતીય સંસ્કૃતિ છે, ઘરમાં કોઈ પૂજા પાઠ કરતું હોય તો પણ આપણે એમ કહીએ કે શાંતિ જાળવો, ઘરમાં પૂજા કરે છે, બા કે મમ્મી કરે છે, પપ્પા કરે છે, તો આપણે એક સંસ્કાર આપતા હોઈએ બાળકને. તો અત્યારે સરકારનો પણ આ જ સમય છે કે અત્યારે જે આ ધ્યાનનું સ્થાન છે, આટલા લોકો દેશ વિદેશથી આવે છે, તપે છે, બધા ધ્યાન કરે છે, તો જો આ કંપનીના અવાજો, પ્રદૂષણ, જો બધું આ વાતાવરણ ડોળાશે તો આ લોકો આ નહીં કરી શકે. તો અત્યારે આપણી સંસ્કૃતિને જાળવવા માટે જો સરકાર અવાજ કરે કે આ બધું દૂર જાય અને આને સપોર્ટ આપે વિપશ્યના કેન્દ્રને, તો સૌથી વધારે લાભ થશે આ કેન્દ્રને, આપણી સંસ્કૃતિ પણ જળવાશે.
આમ વાત કરવામાં આવે તો સનાતન અને ભારતીય સંસ્કૃતિની જાળવણી માટે વિપશ્યના કેન્દ્ર આટલા વર્ષોથી મથી રહ્યું છે, ત્યારે આવી એકાદ કોઈ કંપની આવી અને જો કેમિકલ અને એવું બધું પર્યાવરણને નુકસાન કરે તો એ ખરેખર ઈચ્છનીય નથી. તો સરકારે અને કેન્દ્ર સરકારે પણ વિચારવું જોઈએ. જ્યારે આ લોકો વિપશ્યના કેન્દ્રના લોકો રાષ્ટ્રપતિ સુધી આ પોતાની ગુહાર લગાવી ચૂક્યા છે, ત્યારે આ કેટલું મહત્ત્વનું છે એ પણ વિચારવું રહ્યું. રાજેન્દ્ર ઠક્કર, ઝી મીડિયા, બાળા, કચ્છ.
તો આ કંપનીના સ્થાપિત થવાથી જળ, જમીન અને વાયુનું પ્રદૂષણ તો થવાનું છે, સાથે સાથે જે વિપશ્યના ધામ જ્યાં શરૂ કરવામાં આવ્યું છે અને વર્ષોથી ત્યાં ચાલુ છે તે લોકોની પણ શાંતિ ડહોળાવવાની છે અને એ લોકોમાં એક ચિંતા છે, એટલે સતત તેઓ તેનો વિરોધ કરી રહ્યા છે. એમના વિરોધની